ચોમાસાની ઋતુમાં ટીટોડી ઈંડા મૂકે છે અને બહુ સુકનવંત છે તેવું પ્રાચીન સમયથી કહેવાય છે. જેમાં પાણીના વહેણમાં ઈંડા મૂકે તો ચોમાસું મોડું શરૂ થાય અને જો ઊંચા ટેકરા પર ઈંડા મૂકે તો વરસાદ બહુ સારો થાય. આવી લોકવાયકા છે. આમાં જૂની માન્યતા મુજબ ટીટોડીના ઈંડા ઉપરથી ચોમાસાનો વરસાદનું અનુમાન લગાવાય છે. મોરબીમાં મહેન્દ્રનગર ગામ પાસે આવેલા રામધન આશ્રમમાં કાશી વિશ્વનાથ મહાદેવ, ઉમિયા માતાજી, બહુચરા માતાજીનું મંદિર એમ ત્રણ મંદિરની છત ઉપર ટીટોડાએ ઈંડા મૂક્યા છે, જે જાણીને ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે.
વાત કરીએ તો ચોમાસું શરૂ થવાની તૈયારીમાં છે તે સમયે જ મોરબી શહેરના પરા સમાન મહેન્દ્રનગર પાસે સુપ્રસિદ્ધ રામધન આશ્રમ આવેલ છે, જેમાં મંદિરની છત ઉપર ટીટોડીએ ઈંડા મૂક્યા છે, જેની જાણ મહંત ભાવેશ્વરીબેન અને મુકેશ ભગતને થતાં તેઓ ટીંડોળિયાને કોઈ પણ પ્રકારની ખલેલ ન પહોંચે તેવી તકેદારી રાખી રહ્યા છે. જ્યારે નાના બાળકો તો વાલીઓને સાથે લાવીને ઈંડા જોવા આવે છે. એકંદર મંદિરની છત ઉપર ટીંડોળીએ ઈંડા મૂક્યા છે એ વાતને લઈને ખેડૂતો ખુશહાલ છે, કારણ કે ટીટોળીએ ઊંચા ટેકા ઉપર અંડા મૂકે તો વરસાદ બહુ સારા થાય આવી લોકવાયકા છે, જેને લઈ સારા ચોમાસાની આશાએ ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. Shrikant Patel, Hind T V news, Morbi.